જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો શુભ સવાર. કાલે જે આપણે મગ વાટવાનું કામ ચાલુ કીધું હતું, એ આજે હવે કમ્પ્લીટ થવા આવ્યું. અત્યારે એટલા રહ્યા વાટવાના. કાલે થોડાક રહી ગયા હતા, 6 વખેડે જેવું, તો અત્યારમાં વાટી લીધું. થોડુંક રહ્યું વાટવાનું. વાટવા આવ્યા હતા પણ અમે પહોંચે આવી વહેલા ને 9 વાગે. આ બાજુ બાજરો, બાજરો તો પંખી ઘણા ઘણા ખાઈ ગયા. પંખી પંખી ઉડાડવાનું ચાલુ હોય તો એ ઉડતા નથી, ખાઈ ગયા છે લગભગ. તો કાલે તો મજૂર કીધા હતા, પણ આજે તો પાછા 6 વખેડા હતા એટલે ઘર મેળે જ વાટી લીધા એટલા. હવે હમણાં કમ્પ્લીટ થઈ ગયા છે. હું કડિયા પણ આવી ગયા છે લગભગ. પછી એને ચાય પાણી દેવા જવાનું હોય.
મગ વાટવાનું ચાલુ હોય. આ છે આપણી રજા. મને મગ વાટવા જવું પડ્યું. થોડાક હવે રહ્યા હે, બાકી આ બધા કાલ વટાઈ ગયા. આ મામા બેઠા અહીંયા વિયામો ખાય, થાકી રહ્યા કઈ બધા મગ વાટી વાટીને. આ બાજુ આપણો બાજરો.
હવે ભાઈ હમણાં થયું એમ કે વાતે વાતેમાં રોહિતભાઈ બેઠા હતા અહીંયા નીચે, તો એને એમ થયું થોડુંક વધ્યું હોય તો હું થોડોક સ્વાદ ચાખી લઉં. તો એ સ્વાદ ચાખવા આવ્યા મગીનો. એને એમ થયું મામા મને એમ જ ખાલી વિડીયો બતાવે, બધાને એમ થાય કે રોહિત કામ નથી કરતો. એટલે જો આમ તો લોડર હલાવવાને હાઈવા હલાવવા જાય, પણ રજા એટલે આજે આવ્યો ભેગો. કેવા હાથ હાલે જો નાની ને દોયત્રો બે વાટે. એને બચારાને ખબર ન હોય ને એટલે થોડોક અવાજ લેવા આવ્યો કે આ અવાજ એને એ ખબર નથી કે આ અવાજ કેવો હોય. આ અવાજ મીઠો ના લાગે, અવાજ કડવો લાગે રોહિત.
હાલે હાલે બધું હાલે.
એમ તો સારું. હેલો હવે શું વટાઈ ગયું ને એટલે એને બહાર આવી ગયું કે લે હું વાટી લઉં હમણાં. હાલો વટાઈ ગયા, હવે મળી વાડી જઈને કડીને ચાય પાણી પાવાના.
આપણે લઈએ કડિયાનો ચાય અને કોફી.
થશે બેન આવશે એમાં.
હાલો બધાને બ્રેક આવી ગયો 5 મિનિટનો ચાય પીવાનો.
મારો હતો ખપશે.
આવી કંઈક સીન આવે ઉપરથી રાઈ ગામનું.
આપણી જે કાલે ફુલાવર થોડીક બાકી રહી ગઈ હતી રોપવાની, એ આજે કમ્પ્લીટ રોપાઈ ગઈ છે. જો કમ્પ્લીટ રોપાઈ ગઈ છે, પાણીનો કમ્પ્લીટ ડ્રો થઈ ગયો ડ્રીપમાં. પાણી કમ્પ્લીટ પાટલા આજુબાજુ બે ભેગા થઈ ગયા, પીને નીલું થઈ ગયા આખા પાટલા કમ્પ્લીટ. તો હવે એમાં કરી નાખી બંધ. અને આ બાજુ આ એડા નીંદવાના આવે તો એમાં થોડીક વાર મૂકી દઉં કલાક ખંડ ડ્રીપમાં. તો એડો એનો વાલ ખોલી નાખ્યો હોય અને ફુલાવાનો વાલ આપણે કરી નાખીએ બંધ, તો એડેમાં હલી જાય તો વળી કાલે નીંદવા થાય. અહીંયા આપણે ફુલાવરનો વાલ બંધ કરી નાખું. ફુલાવરનો વાલ થઈ ગયો બંધ, એડેનો આપણે ખોલીએ. અત્યારે એડેમાં જાય પાણી.
અહીંયા ક્રિયાબેને ડ્રોઈંગ બનાવીએ તો હવે ભવેશભાઈને ખપે હે, એટલે આ જો ભવેશભાઈ અહીંયા આવીને બેઠા હે. ક્રિયાબેન જરી ખાટ પર હટાવો તો.
લે, કેવી બની હે?
કેવી બની હે?
તું કે કેવી બની હે? હજી અડધી જો.
અડધી જ બની હજી.
હા, હજી તો બાકી હે.
બરોબર જ મસ્ત બની હે. આ શું દોરો, પક્ષી?
હા, પક્ષી. આ એક પક્ષી બગડી ગયો, બાકી તો થયા પણ.
એ તો એક તો હાલે હાલે.
એક હાલે.
હા, ભવેશભાઈ આપણા અહીંયા.
એને ડ્રોઈંગ ખપે એટલે તો આવ્યો હે.
બીજી બતાવું છું.
અહીંયા ભવેશભાઈ ઉદાસ થઈ ગયા હે. ક્રિયા કે કે હવે કાલે બનાવી દેશે, એટલે ભવેશભાઈ ખારા થાય કે કે કાલે નહીં, આજે જ બનાવી દો.
રાતનો ઉજાગરો કરવા તૈયાર હે પણ કાલ બનાવવા તૈયાર નથી. કા ભવેશ, કાલ બનાવી દઉં તો હાલે? ખંભા ઊંચા થાય.
એકવાર હરખું કહેતો ભવેશ.
કાલ બનાવી દઉં તો નહીં હાલે? આજે જ? બસ રાતે જાગીશ ને, મને બનાવડાવીશ ને? એ આ કહેશે પણ કાલ નહીં.
ભવેશભાઈ અત્યારે રિહાઈ ગયા હે.
ભલે વેલો. કેવી ખપશે, આવી જ કે બીજી? આવી જ ખપશે કે બીજી પેન્ટિંગ? આવું જ ખપશે?
ભવેશભાઈને આવીને આવી જ પેન્ટિંગ ખપે.
હા, તું નકા ફોટો પાડી આવી, બીજું ફોટો ગોતી એવી બનાવી દે.
ભવેશ, તને આ પેન્ટિંગનું કરું શું હોય?
સાચી વાત, તું કરીશ શું? તું કરીશ શું પડે એવી? તું કરીશ શું? એવા ઝાડો બનાવીશ હે? બસ ક્યાં લગાવીશ? બસ ક્યાં ઘરમાં લગાવીશ?
જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે ડુંગળીમાં બીજું પાણી ચાલુ કીધું હે. હવે કંઈક આવી થઈ ગઈ હે. આ બાજુ ખૂતી ગઈ હે કમ્પ્લીટ. આ બાજુ બે પાણી પાઈ દીધા હે, એટલે આ બાજુ ઊભી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને આ પાટલેથી હવે બીજું પાણી ચાલુ થશે. જો આ બાજુ હજી નથી ખૂતી બરાબર. આ બાજુના ત્રણ પાણી, બે પાણી પી ગયા, ત્રીજું આવશે ને આ બાજુને એક પીધું હે, બીજું આજે ચાલુ કીધું હે. એટલે અત્યારે અહીંયા ચાલુ હે. પહેલાં હું વારતો હતો પાણી, પણ વળી થોડુંક કામ હતું તે બાજુ નીકળી ગયો હતો અહીંયા પાણી દઈને. હવે ખૂતી જશે, વાંધો નહીં આવે. થોડોક ઢાર પડે વધારે પાટલા, એટલે ટૂંકા નાખ્યા પણ તોય થોડોક ઢાર પડે હજી. અમુક ઝીણો રોપ હતો ને એ થોડોક બરશે કદાચ, પણ બીજો લગભગ મોટો હતો એમાં વાંધો નહીં આવે, એ ફૂટી આવશે. આપણે વળી માંગ કાંક બે નાકા મેં વાર્યા તો વળી રેતી રાખવા આવી ગયા. અહીંયા રેતી થોડીક બાજુમાં નાખવાની હતી, આ રીતે નાખે. અહીંયા ઢગલો કરે, થોડીક દૂર પડી છે, છેટી થોડીક થાય એટલે કડિયા કે થોડીક બાજુમાં નખાવી દે. કાલે શું રેતી વળી ચારો આવનારા હે, એટલે અહીંયા બાજુમાં નખાવી દે ને તો એને સગવડ થઈ રહે ને બાજુમાં. હવે દાડો પોતરો બે આવી ગયા, ભવ્યાસભાઈ ભેગા હે. બાજુમાં શું હાકર થાય એટલે આવ્યો થોડોક છેટો સલવાય તો કાલે. આવી એ રેતી.
બોલો હેલો. આ જો ભાઈ લોડરના ડ્રાઈવર, જૂના બાજુના હો અમારા ગામમાં. આ એનો પોતરો ભેગો આવ્યો જો દેખાય. રેતી નાખીને કરી નાખી કમ્પ્લીટ.
હાથ જોઈએ રે.
આયો અહીંયા ઢગલો એટલો કીધો ને આપણા ભવ્યાસભાઈને કાંઈક કેવું હે. ભવ્યાસભાઈ બોલો કાંઈક પેલા.
બોલ.
બોલો હેલો.
શેર કરો. ઓકે.
બોલ, લાઈક કરો કે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, ઝપાટ ઝપાટ કે કરો કે લાઈક ને લાઈક કરવાનો લોભ કરો કે? બોલો હેલો. લાઈક કે ઓછી આવે કે? લાઈક નથી કરતા યાર કે તમે વિડીયોને કે? આપણા મામા કે મામાના વિડીયોને લાઈક નથી કરતા તમે, લાઈક કરો કે?
લાઈક કરો.
લાઈક કરો એમ કે.
<laughs> એ માં કે લાઈક કરો.
લાઈક કરો.
હા, શું કહેવાનું?
લાઈક કરો.
હા, શેર કરો.
શેર કરો.
પછી આ લોડર અહીંયા કણે રાખતા જાય કા? લોડર અહીંયા રાખતો જાવ ને. હે કા રાખતો યાર યાર લોડર? હે રાખતો યાર ને? કેમ? તમારું તમે ને દો ને.
એ પટેલે કોને ધીરે ટાયર કઈ થશે માથી.
હે?
અહીંયા અહીંયા. એમાં નહીં.
એ ખીલ્યું નાખી દે ભાઈ, ખીલ્યું અહીંયા ખીલી ડટાઈ ગયા, ખીલી રાખી દે.
કાલ ચાર શેરેથી તો ફગવી દેશે.
અહીંયા લે. વો થઈ ગઈ છે ભાઈ, કેમ પકડી?
નહીં માને નહીં.
એ વટ થઈ આવશે તો એ કડી આવી એની હોય એની હોય.
કડી આવડશે હો.
હાલો યાર.
સોરો ચા રાખી દો.
જાવું હે?
તો રમો જા હું હે.
હે ક્રિયા આવશે હમણાં, બીદો આવશે, ક્રિયા આવશે. શું કરું હે? નથી રમું? રમવું હે કે જાવું હે કે રોકાવું? શું કરવું હે? બોલ તો જાઓ બીજું.
એ રમો તો
અત્યારે હાલ ઘડી કામ થઈ ગયું કમ્પ્લીટ. વળી કાકરીની ગાડી આવે ને ખબર પડે બાજુમાં નાખવાની થાય કે પછી કડિયા શું કે જોઈએ સવારમાં. હવે જાય આ દાડો પોતરો. ટાટા ટાટા કે.
આપણે આવી ગયા છીએ સ્કૂલેથી. વાગી ગયા હાડના 6:30. રાધો બાપુ આવ્યા હતા અહીંયા મકાન જોવા, કેમ કે એને બનાવવું હે. અહીંયા બાપા ચાય પીવે. જો આ રાધો બાપુ અને પપ્પા બેઠા હે.
હા ભાઈ, રાધા બાપાને પાછું બનાવવાનું સમજો.
હા.
એટલે જોવા આવ્યા હતા આજે આપણું મકાન. ઠીક છે, કેવું તમારું કઈ કામકાજ હાલે, પછી કામ દઈ ને એ પ્રમાણે કા.
હા, બનાવું છે ને ભાઈ.
બાપા ગયા હતા હું અહીંયા પાણી મારવા. મારે લોડર આવી તો હું આવતો રહ્યો હતો.
કઈ હાજે આવી તું?
પાણી ડુંગળીમાં.
કઈ હાજે આવી તું?
હા, હમણાં જ આવી તો.
એટલે બાપા હવે ચાય પી લીધી હે.
હા, પીવી હોય ને આવી જાઓ. હજી એ ચાય
આવી હજી અડધા કલાકમાં આવી જાજો, નકર ઠરી જશે.
પછી ઠંડી થઈ યાર ભાઈ.
ઠંડી થઈ જાય. બોલી.